આજે દોસ્તો અમે વિસાવદર ના પોલીસ સ્ટેશને બેઠા છીએ આ બાપા છે એમની ઉંમર જોઈ લો નજીક થી બતાવો બાપાની ઉંમર જોઈ લો વિસાવદર ના અંદાજે જાહેર થયા મુજબ પાંચ ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા એવા વીસ ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા લગભગ બે થી ત્રણ કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી થઈ છે અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆર આવ્યા તો પોલીસ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો ક્યાંથી જથ્થો ગયો આ બધું તપાસ ચાલે છે એમની ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસે પૂરી દેવાની પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે મજૂરી કરતા માણસ હોય છેવાડાના માણસ હોય ગરીબ માણસ હોય એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથા ભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે હરેશભાઈ આખી વાત આ બાજુ ફરી જાવ આખી વાત કરો એટલે આવતી જશે આ બાજુ ફરીને કયો આખી હું ઘટના છે આખી ઘટના એવી છે કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમથી થાય છે પણ પોલીસ ને ખબર છે મામલતદાર ને ખબર છે બધાને ખબર છે કે આ ચોરી થાય છે લોકો સુધી નથી પહોંચતું પણ આ બધા કાન આડા આંખ આડા કાન કરે છે પણ આજે એવો બનાવ બીનો કે હું છેલ્લા પંદર દિવસ રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ પણ આજે પેલી તારીખ આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં આ લોકો એ શું કર્યું સોળ તારીખે ગઈ સોળ તારીખે આગલી સોળ તારીખ સોળ જૂન હા ચૂંટણી પેલા લોકો મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો આવો મેસેજ બધાને જતો રહ્યો પણ માલ ખરેખર નથી મળ્યો જૂન મહિના હા અને મામલતદાર માંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો તો છઠ્ઠા મહિનામાં અચ્છા બે મહિનાનો ભેગો માલ એટલે આ ચોર લોકો એ શું કર્યું કે આ ગરીબ જનતા ગરીબ માણસો પાસે અંગૂઠો લઈ લીધો અને માલ મન આવે બે કિલો પાંચ કિલો આપી દીધો અને બે બે મહિના નો ઉધારી દીધો એટલે આ મોટો જથ્થો ગમે ગાયબ થયો છે આખા વિસાવદર ભેસાણ અને બધી જ જગ્યાએ બે મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું છઠ્ઠા મહિનાનું અને સાતમાનો એટલે કે જૂન જુલાઈનું બે મહિનાનું એક સાથે અનાજ આવ્યું આ વિસાવદર રહેલા ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓ કેટલાક ડીલરોને દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસના ડીલરો સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે એમને પણ ગુંડાએ ધાકધમકી મારી અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકાર માંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય એને પચાસ કિલો કરતા પણ વધુ અનાજ મળવા પાત્ર છે ગુંડાઓએ એવું કર્યું કે પાંચ પાંચ દસ દસ કિલો અનાજ આપી દીધું બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કુપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો ચાર થી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથક ની અંદર ગુંડાઓ એ કર્યું છે એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે ગામડામાં અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી બે મહિનાનું ભેગું ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરોએ જાહેર માં આવવાની ના પાડી ડરના માર્યા પણ બાકીના લોકોએ આ વાતને કબૂલી કે આ ભાઈ અમારા ભાગ અમારે ત્યાં આવી ગુંડાઓએ એ ધાક ધમકી કરી તમે જો અનાજ અમને નહીં વેચો તો આવું તેવું થઈ જશે ટૂંકમાં વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે ખેતરમાં મજૂરી કરે દાડીએ જાય છે સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગ જાહેર છે છતાંય બપોરના બાર વાગ્યાથી આજે પહેલી તારીખ છે બપોરના બાર વાગ્યા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે જાનવર જેવા આપની માનસિકતા છે કેમકે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે કરોડો રૂપિયા નું અનાજ ચોરાઈ જાય છે તો એક એફઆઈઆર તો કરવી જોઈએ ભાજપના કોનું નામ લખું આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે હમણાં પંદરમી ઓગસ્ટ આવશે સ્વતંત્રતા દિવસ પંદર દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશન ઝંડા લઈને સ્વતંત્રતા દિવસ ઉજવશે પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા પોતે ગુંડાઓની ગુલામી કરે છે વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે એમ કે ગુલામી કરે છે એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસને અને એટલે કોઈ એફઆર નથી લગતું આ બાપાને ગુંડાઓએ ધમકાવી ધમકાવીને કરોડોનું અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું અવડી મોટી ઉંમરના બાપા રાજ જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો

એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકો ને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે પોલીસ મામલતદારને બચાવે મામલતદાર ગુંડાને બચાવે ગુંડાને પાછું નેતા બચાવે નેતાને બીજા બચાવે આખી ગેંગ એકાબીજાને બચાવે છે અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કઈ શરમ નથી બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી એમની બાબા તમારે હું આખી ઘટના છે કયો હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો જોયા હોત તો હું લખવાનું હું થયું

ભાઈ આવીને મને ત્રણ મહિનાનું કઈ ને એમને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં હું અવાર નવાર રોયો એની પાસે પણ તોય મને કે હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોતે આપી આવ્યો લેખિત આપી દીધું ઓલા ના પાડે કે ભાઈ હાલે છે એમને હાલવા દે આમ ને અને પછી એના એ આ કે મને કઈ આ જીતુ ઠાકર છે ને જીતુ ઠાકર છે મહેતા જીતુ મહેતા છે ને એ માલ બધે એ ઉપાડી લે મને એમ કે બાપા માલ આવી ગયો છો પછી માલ વિતરણ કરવા વડો એનો ઓલો જાય ઓપરેટર એને કે તું ને રોકવા વાળો બે જાઓ એટલે એ જાય એટલે કે આ વિતરણ થઈ ગયું તમારે બે દિન કે વિતરણ આપ્યા પછી કે મને કે વિતરણ થઈ ગયું થઈ ગયું એટલે બીજે બીજું પછી અહીંયા પાછું કોઈ ઓફિસ માં કઈ ફરિયાદ આવે તો એને કઉ ને કે ભાઈ તમે વિતરણ નથી આય મને કીએ કઈ કોઈ કે નકર તો કહે ને ઓફિસ માં બધા મળેલા છે ને પણ એટલે મને તો એ કઈ ખબર ન હોય સાહેબ પણ હશે ને મળેલા તો હોય જ ને તો બીજું એમ જ હોય ને તો બે મહિના નું અનાજ નથી મળ્યું ને અત્યારે

એક વખત આત્મહત્યા કરવાની આ જેતલ નો એક છોકરો આત્મહત્યા કરી હતી એમાં પણ એના નામ છે આખા પરિવાર નામ છે આત્મહત્યા છોકરો કરી ગયો એના વિરુદ્ધ ફરિયાદ થઈ પણ આટલો આ ગુંડો માણસ છે છે આરામથી અને કોઈ કઈ કઈ જ નથી આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કૌભાંડ આખું અઢી વર્ષથી ચાલે છે અને એ પોતે સસ્તા અનાજ ની દુકાનો જ ચલાવતો પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું હત કરી દીધું ને પછી આ આવા લોકોને એને પકડી લીધા આવાને પકડીને પછી હકાવી અને હકાવે છે અને અનાજ ચોરી કરે અને અનાજ ચોરી કરે છે આવે પક્ષી હાલો જોઈએ તો કાઈ ની બધા મિત્રો ને ભાઈ ગામડે બધા ફોન કરો બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધા બોલાવો ભાઈ ફોન કરો બધા ਜਿਨ੍ਹਾਂ ਜਿਨ੍ਹਾਂ ਆ ਪੀਆਈ ਨਹੀਂ ਆਵੇ ਤੇ ਆਉਂਦੀ ਐਫਆਈਆਰ ਨਹੀਂ ਲੱਗਾਈ